સમા અભિલાષા કેનાલથી ખોડિયારનગર જતા બ્રિજની કામગીરી બંધ કરાતા શહેર કોંગ્રેસના મહામંત્રી તથા સ્થાનિક દ્વારા વિરોધ પ્રદર્શન કરી બ્રિજ ની કામગીરી વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરના અભિલાષા કેનાલ થી રહી છે લઈને કોંગ્રેસ ના મહામંત્રી જીતેન્દ્ર ઉર્ફે પપ્પુ સોલંકી સામાજિક કાર્યકર નાઝીમ શેખ તથા સ્થાનિક રહીશો અને કાર્યકર્તાઓ સાથે કોર્પોરેશન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને કેનાલ ઉપર નવા ઓવરબ્રિજ કામ કામગીરી ઝડપથી કરવામાં આવે તેવી માંગ કરી હતી અને જો દસ દિવસમાં આ બ્રિજની કામગીરી પૂર્ણ નહીં કરવામાં આવે તો આવા અવરજવર માટે રસ્તો ખુલ્લો કરી દેવામાં આવે તેવી માંગ શહેર કોંગ્રેસના મહામંત્રીએ કરી હતી વોર્ડ નંબર બે પૃથ્વી સર્કલ કેનાલ રોડ કહેવાય પાછળ પોદાર સ્કૂલને ઘણી બધી સોસાયટીઓ આવેલી છે અને અહીંયા ગાડી જનતાને ખૂબ જ તકલીફ પડે છે આ બ્રિજ છેલ્લા બે વર્ષથી બનાવે બની બની રહ્યો છે પણ હાલ ગોકુળ ગતિએ કામ ચાલે છે બંધ થઈ જાય ચાલે છે બંધ થઈ જાય કોન્ટ્રાક્ટર દોઢ મહિનાથી અહીંયા દેખાતો જ નથી અને બેરિકેડ મારીને જતો રહ્યો છે બ્રિજ બનીને તૈયાર છે પણ ચાર કોર્પોરેટરો ભાજપના છે તો અહીંયા આગળ જોવા નથી આવતા કોર્પોરેશનના અધિકારીઓ જોવા નથી આવતા બ્રિજમાં તકલાદી તિરાડો બી પડી ગઈ છે એટલે અમારી માગણી એ છે કે તાત્કાલિક ધોરણે આમાં ઇન્કવાયરી થવી જોઈએ કોન્ટ્રાક્ટરને બોલાય અને કોર્પોરેશન અધિકારીઓ સાથે રાખી અને આ બ્રિજની તપાસ થવી જોઈએ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને આ બ્રિજ દસ દિવસમાં ખુલ્લો મૂકવામાં નહીં આવે તો અમે જનતાને સાથે રાખીને આ બ્રિજ ખુલ્લો મૂકી દઈશું જીતેન્દ્ર સોલંકી પપ્પુ શહેર કોંગ્રેસ મહામંત્રી